આપણે ઇકોની અંદર આવી ગયા છીએ. કંપનીએ શું અપડેટ કરી છે ઇકોની અંદર, જે પહેલાં ઇકો આવતી અને અત્યારની ઇકોમાં શું તફાવત છે, કેટલી પ્રાઇસ રહેવાની છે, કેટલું ડિસ્કાઉન્ટ મળવાનું છે, તમામે તમામ તમને ખબર ઘરે બેઠા મળી રહેશે. જેથી કરીને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને તમારે આગળ પ્લાન ગાડી લેવાનો હોય, કઈ ગાડી લેવાની છે તો મને કોમેન્ટ કરજો, અવશ્ય હું તમને રિપ્લાય આપીશ. ઘરે બેઠા તમને તમામે તમામ માહિતી મળી રહેશે. તો અવશ્ય કોમેન્ટ, લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. અત્યારે જે ઇકો 2025 એની અંદર કંપનીએ 6 એરબેગ કરી નાખી છે, પ્લસ ડિજિટલ મીટર કર્યું છે, એસી પાવરફુલ કરી છે, એન્જિનમાં સુધારા વધારા થયા છે. પહેલાં જે ઇકો આવતી ને આ અત્યારની ઇકો એમાં બહુ તફાવત છે મિત્રો. સ્પેસ જે પહેલાં ઇકો સ્પેસમાં આવતી અને અત્યારની ઇકોમાં બહુ સ્પેસ છે. પાછળ ડેકી, બૂટ સ્પેસમાં પણ સ્પેસ મળી રહેશે. બધી રીતે તમને કોઈ એવું નહીં લાગે કે હું કે બેસવામાં તકલીફ થાય. તમને બેસવામાં પણ આરામદાયક સીટ તમે જોઈ રહ્યા છો. જો સીટ કમ્પ્લીટ એ રીતની સીટ બનાવી છે કે એરબેગ અહીં આવે છે. આ એરબેગ છે, આ તમે જે આ સિમ્બોલ જોઈ રહ્યા છો એ એરબેગ છે. એટલે કંપની એ રીતના સીટ કવર પણ એ રીતના ફિટિંગ કર્યા છે, એટલે જેથી કરીને કોઈ પણ જાનહાનિ થાય તો અહીંથી એરબેગ ખુલી જાય છે. એટલે ફિટિંગ પણ કંપનીએ એ રીતનું કર્યું છે સીટનું. એટલે કહેવાનો મતલબ કે બેસવામાં પણ કમ્ફર્ટેબલ છે. ગમે એટલા તમે લોંગ રૂટની અંદર જશો તો તમને એક પ્રીમિયમ ફીલ થશે. બરાબર છે.